અલે આ પિન્ટુભાઈ ને ભાઈએ ફોર્મ ભર્યું હે, એને કહેવા જવું પડશે. ઉપર હશે, ઉપર હશે. અલે પિન્ટુભાઈ, ઓ પિન્ટુભાઈ, શું કરી રહ્યા હો?
કલર કામ ચાલુ કરવાનું હતું.
એવું? અને હું શું એક વાત કહું, આમાં પેલો આપણે પેલી ચૂંટણી આવી, ફોર્મ ભરવા નહીં તમારે?
વાહ, તે વિરોધી છે મારે એનું અમુક ભરું પડે ફોર્મ.
તમારા ભાઈએ ઊભો રહ્યો. બરોબર.
જેટલો ખર્ચો થાય કરી દેવો જ છે.
તે હવે હારું હેડો, હું નેચે જઈને કહેતા આવું બધાને.
આ બધા કહી દેજો. હું નહીં બેન આવું ઉપર.
હારું.
હવે તૈયાર કરી દઉં ભાઈ.
એ હા. હા.
તારે ખર્ચા બહાર પડતા નહીં, ખર્ચો હું કરી દઈએ, પણ હવે ખાલી વોટિંગ વાળો કરી દેજો આપણે એમ કહી દેજો તો.
હારું. એ હા. એ તો એવું હશે. એ હા.
સારું, આ સિન્ટેક્સ ને બધું આવી જાય છે.
એ તો બધાને આ તો હું બધાને કહી દઉં.
સારું, હું નહીં બેન આવું.
હારું. એ હા.
બીજા બહુ વાર કરી દઉં.
હા.
મેં અમારા ભાઈ હોમો ફોર્મ ભરાવો, એના હોમો મારે ભરવું પડે ફોર્મ. ભલે તો ગમે તે થાય ખર્ચો, પણ મારા ભાઈ હોમો ઉભો રહે ને હક 10-15 લાખ પેદા એ ખર્ચા પીવાનું જ નહીં. એ મારા બહુ વિરોધી છે. એ બે મારે લડે તો મારા હોમો એનો વિરોધ કઢાવ જ પછી હવે.
હો જો પગ મૂકીએ તો માહોલ બની જાય, અમે ઊભા થઈએ તો સભાવે રહી જાય.
મારો બહુ વિરોધી થયો ને, એ વિરોધી કઢાવ પછી એના માટે એનો વિરોધ કદી કાઢી દેવો પછી હવે કદી નોમ ના લે મારું. તો આબુ બધું એક કલાક બારી પડ્યું. આ રેતી વચ્ચે ઢગલો લેવડા દેવો. પાક પાક બધો શણગાર કરવાનું બાકી હતું.
રાહુલભાઈને કહેવું પડશે એવું ચૂંટણીમાં ભાઈ ઊભો રહ્યો ને એટલે બધાને કહી દેવું આજ તો મારા ભાઈએ જ જીતવો જોવો, બીજું કોઈ નહીં. પેલો વાડામાં હશે, વાડામાં જોતા હું. અલે રાહુલભાઈ,
હા,
શું કરો ઈ કાન?
આ પેસે સોન આખું કરું.
એવું? ઓય આમાં કાઓ, આમાં કાઓ ને.
ચમ બોલો.
હમણાં પેલી ચૂંટણી નહીં આવી?
હોવા હોવા.
મારા ભાઈ ઊભો રહ્યો, વોટ આલજો.
એ હા, એ તો હાલ દેવ તો.
સાચું કોણ?
હાજુ હાજુ.
સિન્ટેક્સમાં આલજો.
એ હા
અને તમને એ સિન્ટેક્સ આલશે મારા ભાઈ.
હા.
એ હા.
એટલે અત્યારે સોન બોન નાખું ને તરત જ મારા ભાઈ કહેવા દા દે હડતર. અલે આઘા રહેજો. વાવાઝોડું. એટલે તારી ભાઈને તો ઘરનો તાળો બંધ. એટલે તો સારવાર નાખો નહીં ગયા વાળે. લા તો દીકન જતા હોય.
રાજપુર પાસું પડે.
એટલે પિયુષભાઈ, ઓ પિયુષભાઈ, તો તારી સાપડામાં તો ઊંચા નહીં લાગતા, જોવા દઈએ. આ ઊંચા કી. ઓ પિયુષભાઈ, પિયુષભાઈ,
હું હોય યાર,
તમે કોઈ વાત કહી હતી?
હું કેવું તું બોલો. આ સાહેબ આવો આમ થોડા લગતા
ના ના, આટલે દાડા તો સારું, આપણે તો ગરીબ તો કેવું થાય.
બેહો ને એટલે હવે બોલો, શું કામ હતું બોલો.
ના ના, પછી સરપંચને ફોર્મ ભરાવી દઉં.
તે મુએ ભરાયેલું છે ને તે
હોવ, આ તમે ભાઈ ફોર્મમાં ઊભા પાહા.
એવું છે એમ ને?
હોવ.
એ વાત કેવાય તમે ભરાયા હતા, વાંધો નહીં.
હોવ હોવ,
ખર્ચો કરે તો ભાવ પડવાના છે આપણે.
પાહા પડતા નહીં પાહા.
ખર્ચો કરે બહાર ના પડીએ.
હોવ, તમે તો પાહા અમીર હો, અમારે જ્યાં ગરીબ તો શું આવા તો તમે.
ભરાયા હતો તાન ખર્ચો તો કરો, ભૂલવાનું જ નહીં આપણે.
હા, મને પેલા આદિભાઈ રે ને ઈરા કેવા આવ્યા હતા કે મને વોટ આલજો, પણ હું તો તમારો ઓળો છું, હું એમ તો વોટ આલતા છું.
વાહ, એવું છે. અમારા વાળા જેટલા હશે તાન વળ તો આપણે જેટલા આવશે
હા, હું તો ઈયન વળી આલું.
એ જીતવા લ્યા નહીં. ખર્ચો તો કરશું આપણે, વાંધો નહીં.
હા, એ તો ચિંતા ના કરો, વોટ તો હું તમને હાલે દો.
વળ તો આપણે જેટલા આવશે, ભરોસો છે મને.
હા, અમે નહીં હાલ લઈએ. ફોન કર્યો એમને જ હું વોટ ના હાલું, તમે અમારા 10 ઘરના તમને વોટ આલ્યો.
એ તો વાંધો નહીં, કોકમ પર ખાલી ફોન કરી દેજો મને.
હવ, જીતડવાની જવાબદારી મારી બસ.
હારું હેડો તાન, હવે જઈએ.
હારું હાલ તો હું જાઉં.
હારું જો તાન.
એ હા, એ કોઈ કોમ હોય ફોન કરજો. હું આ તો ઈરાદા જીતવાના જ, પિયુષભાઈ જીતવા દો. આજ તો જીતવા તો દેવા જ નહીં એમને. હવે આગળ જઈને પિયુષભાઈ ફોન કરું થોડો. પેલા તો પિયુષભાઈ હવે ફોન કરવા દે. હલો, આપણો ફટાફટ આ મેહુલભાઈ વાડે આવે હડો તન. એ હારો, ફટાફટ આવો હો. આ મેહુલભાઈ વાડે હું પોકવા દો. એ હા. એટલે મેહુલભાઈ, એટલે મેહુલભાઈ, તમને એક વાત કહેવી હતી.
હા હા, આટલે જઈને વાત કરો પણ હાડો.
તેમ આટલે કીધું તો સારો ફૂડો.
ના ના, શું કહો?
આપણે પેલા પિયુષભાઈ વોટ આલજો, એ ફોર્મ ભરાઈ દઉં પાછું, તમને ખબર હે?
સારું, ખબર ને? હા, ખબર હે.
આ પેલી વખત ભરાઈ આટલી ઘણા ભૂલી જશું.
તો ભૂલી ગયો તો ખબર નહીં, કોમમાં કોમમાં ભૂલી જવાય.
હા, વોટ આલજો પા.
સારું, બરાબર.
હા હા
આમાંથી ઘરના વોટ આવશે, પૈસા થાય થોડા.
હા, એ તો પૈસાની ચિંતા ના કરો, પણ ખાલી વોટ આમાં જુઓ, પિયુષભાઈ જીતવા જુઓ પા.
સારું. હા,
હોવ.
સારું. ચાલ ભાઈ, 50,000 રૂપિયા થાય.
હવ. હા, એ તો પણ ખાલી દગો ના કરતા ખાલી પા. તો આજે પા હાર્દિક ભાઈ એને તમે કેવા આવશો પા.
હા હા, દો હતો નહીં.
હોવ, ખાલી દગો ના થવો જો આપણે, એને વાળું ના થઈ જતા પા.
હા હા, સારું.
હોવ, 50 લાખ આલે પણ ખાલી પિન્ટુભાઈ વાળા ના થતા.
હા હા, સારું
હોવ પા. એ હા, હું હવે નીકળું.
સારું.
હા,
ઓ અમે બે ભાઈ બંધો, એક સિંહ ને બીજો અલ્યા વાઘ છે.
બે બે મા ભાઈ આવ્યો બરો. હા, એમને કહી દીધું. અમિતભાઈ ક્યાં પેલા? અમિતભાઈ કોણ ભાઈ ઉભા રહ્યા સરપંચ આ પછી ઘરના વોટ આલવાના.
તે હા હા, તમે ગભરાતા નહીં મેહુલભાઈ.
અમિતભાઈ, પિયુષભાઈ વોટ આલજો પા.
હા, આપણો બધા વટી જાય.
હા,
પૈસા પૈસાનું તો જોતા જ નહીં, પણ હાલ દેવી દો.
લ્યો હતા.
લે તમે હવે નીકળું.
અમિતભાઈ, આપણે રહે ને પિયુષભાઈ વોટ આલજો ને તારે પૈસા લેવાના 2 લાખ રૂપિયા, 50,000 કીધા ને તો 2 લાખ રૂપિયા લેવાના.
હા હા, તો લેશો જ નથી છતો વળતા આપણે અતિ ઠંડા.
હા, તમે જાઉં.
એ તો તમે ઘેર બેસો ને તો હું કહી આવે બધી.
સારું,
મેહુલભાઈ, હું નેટરું હોય ને.
હા, રેડો.
ચંદ્રેશભાઈ, તમને ખબર હે ને ચૂંટણી હે?
હા બોલો હાર્દિકભાઈ. હોવે હોવે.
પેલા પિન્ટુભાઈ ઉભા રહ્યા.
પિન્ટુભાઈ બરા.
ઓવા વોટ પિન્ટુભાઈ આલજો હો.
અરે તમે ગભરાતા નહીં, આખા મહેલાનો તમારા આવશે, પિન્ટુભાઈ જ આવશે વોટ.
સારું, અને સારું, અને સિન્ટેક્સમાં વોટ આલજો.
હારું હારું, આખા મહેલાને કહી દઈશ.
સારું, અને બધાને એક એક સિન્ટેક્સ આલવાનું હોય.
સારું બરાબર.
એ હા, હેડો હું નીકળું.
હાર્દિકભાઈ, એક વાત કહું, પૈસા છે થોડાક 50,000 જેવા.
શું બોલો? કેટલા? પિન્ટુભાઈને વાત કરું હો.
હારું હેડો.
પણ વોટ અમારે પિન્ટુભાઈને જ આલજો બધા પા.
હારું હારું, આખા મહેલાના વાત કહી દઈશ હમણાં જઈને કહી આવ.
ફાઇનલ ને?
હવે ફાઇનલ ફાઇનલ.
સારું, હું નીકળું હેડો હવે.
સારું.
કમલેશભાઈએ 50,000 કીધા, પણ લાખ લેવા 50 તો નફો ખાવો પડે ને. મેહુલભાઈ કહેતા હોય હેડો, એ તે આકડે નફો લઉં ને કહેતો.
ઓન જોડે થોડા વધારે લેવડાવવા, એટલે મને વધારે નફો મળે ને. પિન્ટુ ભાઈ આ કંગાલ કરી દેવાય એમને એમ કરી.
ઝૂંપડું છોડીને હો ગોડી, મને ઝૂંપડું છોડીને બંગલામાં ફાવશે.
એટલે મેહુલભાઈ,
હા, મકાયો તો ખાટલા બે વગર ના બધા મેં તું આવ્યો. બોલો.
અમે ચૂંટણી આવી, તમને ખબર હે ને?
હા.
આમાં પિન્ટુભાઈ ઉભા રહ્યા.
હા.
હા, અને વોટ આલજો પા બધાય.
હા.
તમારા જેટલા ભાઈઓ એટલે કહી દેજો.
સારું, 30 ઘરના તમે વોટ આલજો.
સારું.
હા હા. હાર્દિકભાઈ, આમાં 30 ઘરના વોટ તમને આલજે.
હા. હા.
ને અમારા ભાઈ રે ને સેટ કરી હે ઈવન દવાની, એ હીરા રે ને અંદર માણસો આવે આપણા ગામના, તે હીરા તમને વોટ આલાશે.
હા. હા. ઓ.
એવું પૂછી લો, વાત કરી લો.
હો, 150 જેવા આવે.
એવું બધાને કહેજો કે વોટ આલો પિન્ટુભાઈ.
હા હાર્દિકભાઈ, તમે ગભરાશો નહીં, એ તો હું બધાને કહી દઈશ.
સારું, હા, હેડો હું નીકળું હવે.
હા.
હા હા, ફાઇનલ વોટ આલાવજો બા.
Final final.
એ હા.
આપણે જબ્બર ફાયદો છે હ. બે જગ્યાએ ઓળ નાખો હરમના બે ભાઈઓ ઉભા રહ્યા હ. ના આવડે કે તારે પૈસા લેવાના હો.
હા.
હા, ચલો સાર નાખી દો હાલ. પેસું વાંચી ગઈ તું વાહ ખાટલો ઊભો કરું હાલ તું રહો. અમિતભાઈ, સાર તો ઓછી આવ, સાર હટા જાવ પડી.
જવું પડશે.
સારું તો આમ મળી.
શું પડ્યું?
હા હા.
ભાવ લઈ લો.
ના, હું લઈ લો બહાર હાલો. હાલો, આપણે પછી ખેતરમાં સાર વાટે તારે કીધું તું આ જાન તમારો ભાવ હું નહીં જો કાલે હું જોતો પોટકું આપણે નેન ચોકડ થઈ રહ્યું હે.
કરી દો.
હવે હેડો તાન, હવે વધારે નહીં લે, આપણે દૂધ પાણી જવાનું.
હા દા.
હો ઘોમડે રેવા દે, હો ગોડી મારી, ઘોમડે રેવા દે.
અમિતભાઈ, તમારા ભાભી તો દોઈને જતા રે, આપણે હેડો ભરાવા.
હા. હા.
બે બહેની હો અમે. હેડો.
હા, ડેરીએ દૂધ ભરાવા જાવું, ભાઈ બંધને મારે ભેગું થાવું, ડેરીએ દૂધ ભરાવા.